નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, લગ્નની પ્રથમ રાતે ન થવાનું થયું. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો લગ્નની પ્રથમ રાત્રે કપલનું મોત રૂમમાં જ. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો અયોધ્યામાં લગ્નની રાતે ત્યારે વરરાજાના અને કન્યાનું શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ થયું છે. લગ્ન સાત માર્ચના રોજ થયા હતા. જોકે આજે ત્યારે મિત્રો સ્વાગતની તૈયારીઓ ચાલી રહી હતી, જ્યારે તેમને સવારે સાત વાગ્યા સુધી ઉઠ્યા જ નહીં. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો તો જોયું તો રૂમની અંદર બંધ હતો અને પરિવારના સભ્યો દરવાજો ખખડાવ્યો પણ કોઈ જવાબ મળ્યો નહીં. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે જ્યારે પરિવારના સભ્યોએ રૂમનો દરવાજો તોડ્યો ત્યારે મિત્રો પત્ની પલંગ પર હતી અને પતિ પંખાએ લટકતો હતો. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.